જય માતાજી મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વસંત પંચમી, જે વિદ્યાદેવી માં શારદાની સાધના શરૂ કરવાનો શુભ દિન મનાય છે, તે વિશે થોડીક ઝાંખી કરીએ. દેવી સરસ્વતીને પ્રસન્ન કરનારા સાધક જ્ઞાની, વિજ્ઞાની, મહર્ષિ અને બ્રહ્મર્ષિ થઈ શકે છે. મા સરસ્વતીને વિદ્યાની દેવી કહેવામાં આવે છે. વિદ્યા, બુદ્ધિ અને જ્ઞાન મેળવવા માટે સાધક મા શારદાનો પાલો પકડે છે, તેમની ઉપાસના કરે છે. દેવી સરસ્વતીની ઉપાસના ગમે ત્યારે કરી શકાય છે, પરંતુ વસંત પંચમીના દિવસે તેની ઉપાસના કરવાનું અનેરું મહાત્મય છે. વસંત પંચમી પર મા સરસ્વતીનું પ્રાગટ્ય થયું હોવાથી આ દિવસે વિદ્યાલયોમાં દેવી સરસ્વતીનું વિશેષ પૂજન અર્ચન કરવામાં આવે છે અને તેથી જ વસંત પંચમીના દિવસને વિદ્યારંભ અને વિદ્યારંભ માટે સર્વશ્રેષ્ઠ દિવસ ગણવામાં આવે છે. તે જ જસવીતી અને અનંત ગુણશાલીની દેવી સરસ્વતીની પૂજા અને આરાધના માટે માઘ માસની સુદ પક્ષની પાંચમ તિથિ નક્કી કરવામાં આવી છે. વસંત પંચમીનો દિવસ એ તેમના આવિર્ભાવના દિવસ માનવામાં આવે છે. વસંત પંચમી ભાગીશ્વરી જયંતિ અને શ્રી પંચમીના નામથી પણ પ્રસિદ્ધ છે. આ દિવસે તેમની વિશેષ પૂજા અર્ચના અને તથા વ્રતોત્સવ દ્વારા તેમના સાનિધ્ય પ્રાપ્તિની સાધના કરવામાં આવે છે. સરસ્વતી દેવીની આ વાર્ષિક પૂજાની સાથે બાળકોના અક્ષરારંભમાં અને વિદ્યારંભની તિથિઓ પર પણ સરસ્વતીના પૂજનનું એક વિધાન કરાયું છે. મંત્રના જાપ સાથે માં શારદાની પૂજા અર્ચના કરવાથી સાધકની બુદ્ધિ સતેજ બને છે અને સાધક વિદ્યાવાન બનવાની આશીષ મેળવે છે. સાધક જ્ઞાનવાન અને વિદ્યાવાન થતાં તે દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરે છે. મા શારદાની ઉપાસનાથી માનસિક શક્તિના વધારા અને ભૌતિક સંપદામાં પણ વધારો થાય છે. તેથી મા શારદાની ઉપાસના સર્વફળ આપનારી છે તેમ કહીએ તો ખોટું નથી. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમો. સરસ્વતી વિદ્યા, બુદ્ધિ, જ્ઞાન અને વાણીની અધિષ્ઠાત્રી દેવી છે. ભગવતી શારદા તેના ઉપાસકો માટે નિરંતર જ્ઞાનની ધારા પ્રવાહિત કરે છે. તેનું સ્વરૂપ જ્ઞાનમય, આનંદમય છે, તેમજ તે જ દિવ્ય અને પ્રખર છે અને તે જ શબ્દ બ્રહ્માના રૂપમાં ઉચ્ચારાય છે. ભગવતી શારદાનું મૂળ સ્થાન સંસાકદ સદન અર્થાત અમૃતમય પ્રકાશપુંજ છે, જ્યાંથી તે પોતાના ઉપાસકો માટે નિરંતર જ્ઞાનામૃતની ધારા પ્રવાહિત કરે છે. તેમની મૂર્તિ શુદ્ધ, જ્ઞાનમય, આનંદમય છે.
તેમનું તેજ દિવ્ય અને અપરિમેય છે. સૃષ્ટિકાળમાં ઈશ્વરની ઈચ્છા થકી આદ્યશક્તિએ પોતાને પાંચ ભાગોમાં વિભક્ત કરી લીધી છે. રાધા, પરબ્રહ્મા, સાવિત્રી, દુર્ગા અને સરસ્વતીના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણના વિભિન્ન અંગોમાંથી પ્રગટ થયા હતા. શ્રી કૃષ્ણના કંઠમાંથી ઉત્પન્ન થયેલ દેવીનું નામ સરસ્વતી પડ્યું. શ્રીમદ દેવી ભાગવત અને શ્રી દુર્ગા સપ્તશતીમાં પણ આદ્યશક્તિ દ્વારા સ્વયં પોતાને ત્રણ ભાગોમાં વિભક્ત કર્યાની કથા પ્રાપ્ત થઈ છે. આદ્યશક્તિમાં આ ત્રણ રૂપ મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીના નામથી જગવિખ્યાત છે. ભગવતી સરસ્વતી સત્વગુણ સંપન્ના છે. તેમના અનેક નામો છે. વાક, વાણી, ગીહ, ગીરા, ભાષા, શારદા, વાચા, ઈશ્વરી, વાઘીભક્તિ, વાગ્દેવી, બ્રાહ્મી, ગૌ, સોમલતા, વાગ્દેવી અને વાગ્દેવતા વગેરે જ દેવી સરસ્વતીના ખૂબ જ પ્રસિદ્ધ નામ છે. ભગવતી સરસ્વતીનો મહિમા અને પ્રભાવ અસીમ છે. ઋગ્વેદ 10:125ના સૂક્તમાં આઠમા મંત્ર અનુસાર વાગ્દેવી સૌમ્ય ગુણોની દાત્રી તથા વસુરુદ્રા વગેરે સઘળા દેવોની રક્ષિકા છે. તે રાષ્ટ્રીય ભાવના પ્રદાન કરે છે તથા લોકહિત માટે સંઘર્ષ કરે છે. સૃષ્ટિનું નિર્માણ એ વાગ્દેવીનું મુખ્ય કાર્ય છે. તે જ સમગ્ર સંસારની નિર્માતી અધીશ્વરી છે. વાગ્દેવી પ્રસન્ન કરી લેવાથી મનુષ્ય સંસારના સઘળા દુઃખ ભોગવે છે. તેમના અનુગ્રહથી મનુષ્ય જ્ઞાની, વિજ્ઞાની, મેધાવી, મહર્ષિ, બ્રહ્મર્ષિ થઈ શકે છે. વાગ્દેવી સર્વત્ર વ્યાપક છે, છતાં પણ તે નિર્લિપ્ત, નિરંજન અને નિષ્કામ છે. આ વિડીયોના પાર્ટ 2 માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.